વસ્તુ વિધાનસભાની કહું કે આ કેવી સરકાર હાલે છે, તમને જાણી નવાઈ લાગશે કે જો આ રીતનો વહીવટ હાલતો હોય તો આપણે કોના ભરોસે જીવવાનું? વિધાનસભામાં એક પ્રશ્ન પૂછાણો હતો. એમાં પ્રશ્ન એવો હતો કે રાજ્યની નગરપાલિકા છે, ગુજરાત રાજ્યમાં જેટલી પણ નગરપાલિકા છે એ નગરપાલિકાને લાઇટનું બિલ ભરવા માટે સરકારે લોન આપી અને બધી નગરપાલિકામાં ભાજપની બોડી છે. સાંભળજો આખી વાત, કેટલું કેટલું દુઃખદ વિષય કહેવાય કે એક બાજુ અબજો રૂપિયાની લૂંટફાટ મચી છે અને એક બાજુ નગરપાલિકાઓ લાઇટના બિલ ભરવાની લોનો લે છે. એક બાજુ અહીં ખેડૂતો છે ગળા ફાંફા ખાવા પંખા ગોતે છે કે કયા પંખે લટકું, પંખો પડે તો વળી ઉપાધિ વાળો થાય. આ પ્રશ્ન હું નંબર સાથે બોલું. પ્રશ્ન નંબર છે પંદર ઓબ્લિક છ ઓબ્લિક નવસો છ પ્રશ્નનો નંબર છે. સરકારે છેલ્લા એક વર્ષમાં ત્રેપન નગરપાલિકાને એકસો ને નેવું કરોડ રૂપિયા લાઇટનું બિલ ભરવા લોન આપી. તાળી પાડો બધા. લાઇટના બિલ ભરવાની લોનો ચાલુ થઈ છે. હવે કઈ કેવું છે, કઈ વધ્યું છે હવે કહેવા જેવું? કાલ સવારે બાપો ગુજરી જાય તેની હળગાવાની લોનો લેવી પડશે. જો આવું ના આવું હાલ્યું તો કે ભાઈ આને ઓલું અગરબત્તી જે કઈ પૂજાપાનો સામાન લેવાની લોન આપવામાં આવશે, તો તમારા બાપાને શાંતિથી હળગાવો. કઈ હદની સરકાર છે, કહેતાય શરમ આવે, દાંત કાઢવા કે રોવું એ વાતની આપણને ખબર નથી પડતી કે આ શું સરકાર હાલે છે. લાઇટનું બિલ ભરવાની લોન તો એવો તો કેવો વહીવટ કર્યો તમારા ભાજપ વાળા, નગરપાલિકા ખાડે નાખી. ટેક્સ તો ટાઈમે લઈ લો છો, મિલકત વેરો, પ્રોપર્ટી ટેક્સ, ફલાણો tax, VAT tax, sale tax, income tax, આ ટેક્સ, હેઠેથી તો અલગ, ઈ ક્યાં હિસાબમાં ચડે છે. બધા જ પૈસા લઈ લીધા પછી તે લાઇટ બિલ ભરવાના પાછા પૈસા એની પાસે નથી, તો આ પૈસા જાય ક્યાં? તમે હું આપણી જેવા હજારો લોકો ખેતરોમાં દિવસ રાત લોહી રેડે છે, પરસેવો નહીં, મજૂરી કરતો માણસ લોહી રેડે છે. સાહમાં એક એક છોડવાના થળીએ લોહીના ટીપા રેડે છે. તેથી થોડો પાક પાકે છે એ વેચો તાર હાથમાં લાખ રૂપિયા આવે છે, એમાંથી સરકાર કેટલું બધું લઈ જાય. સામે દેશે હું આપણને ટાણે ટાણે ઓલા કાકા આવીને આશીર્વાદ દઈ જાય, આમ આમ કરે બા બાવણે ટીંગાય. તો દોસ્તો આપણે વિચારવું તો પડશે ને કે આ શું થઈ રહ્યું છે. એકસો.